તો બીજી તરફ પાટણ જિલ્લાના સમી તાલુકાના જાખેલ ગામમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાઈ છે. ગામમાં પાઇપલાઇનથી પૂરતું પાણી ન મળતા લોકો ટેન્કર પરથી પાણી લેવા માટે મજબૂર થયા છે. જાખેલ ગામે પીવાના પાણીની વર્ષો જૂની સમસ્યા છે, જે અંગે અનેક રજૂઆતો બાદ પણ ઉકેલ નહીં આવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ઘણી વખત પાણીનું ટેન્કર પણ સમયસર ન આવતા માઇલો દૂર પાણી લેવા માટે લોકોને જવું પડે છે. સરકાર ભલે હર ઘર નલ સે જલ 100% પાણી આપવાની વાતો કરે છે, પરંતુ આ દ્રશ્યો કંઈક અલગ જ કહી રહ્યા છે.
તો અમને પાણી કોઈ દી મળ્યું જ નથી. વળી કોને કે ટેન્કર આવે છે. અમને આખી જિંદગીનું પાણીની સગવડ અમારા જાખેલ ગામમાં નથી અને અત્યારે ટેન્કર આવે છે તો અમે ઝડપમ ઝડપા હોય, અમને પૂરતું પાણી મળતું નથી.
તાલુકો સમી.
તો હા, તો હવે અમને પાણીની સગવડ કરી દો. ગમે તે સરકાર થઈ, ગમે એમ કરીને અમને પૂરતું પાણી મળવું પડે. સરકાર શ્રીની અમારી વિનંતી છે કે અમારા જાખેલ ગામમાં પાણીની વ્યવસ્થા કરી દો અને લાઈન આપવી પડે, મીઠી પાઇપલાઇન નાખી દો, અમને પૂરતી અમને સગવડ કરી દો.